શાંતિપ્રિય રાજ્ય ગુજરાતમાં આ દિવસોમાં શાંતિ ડહોળાવાના કાવતરાઓ થઈ રહ્યા છે. પહેલાં સુરત, ત્યારબાદ ભરૂચને હવે કચ્છમાં પણ આ જ પ્રકારની ઘટના સામે આવી છે, જેમાં એક મંદિર ઉપર એક ધાર્મિક ઝંડો લગાવવામાં આવ્યો છે. આટલું જ નહીં, બીજી ઘટનામાં ગણેશજીની પ્રતિમાને પણ ખંડિત કરવામાં આવ્યા હોવાની ઘટના સામે આવી છે. આ ઘટનામાં kutch પોલીસે 8 જેટલા આરોપીઓની ધરપકડ કરી છે. તેમાં 4 સગીર હોવાની વાત પણ સામે આવી છે. શું છે સમગ્ર મામલો, શું ખુલાસો કરી રહ્યા છે kutch police વડા, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આગામી દિવસોમાં હિન્દુ સમાજ અને મુસ્લિમ સમાજ બંને સમાજોના ધાર્મિક તહેવારો આવી રહ્યા છે, ત્યારે આ દરમિયાન ગુજરાતમાં, એમ તો ગુજરાત શાંતિપ્રિય રાજ્ય કહેવામાં આવે છે, પરંતુ કેટલાક લોકો છે તે ગુજરાતની શાંતિ ડહોળવાના પ્રયત્ન કરી રહ્યા છે, કાવતરાઓ કરી રહ્યા છે. પહેલાં સુરતમાં પથ્થરમારાની ઘટના બની, ત્યારબાદ ભરૂચમાં પણ આ જ પ્રકારે કોમી ઘર્ષણની પરિસ્થિતિનું નિર્માણ થયું અને હવે kutch જિલ્લામાં પણ આ જ પ્રકારની ઘટના સામે આવ્યા બાદ હવે રાજ્ય સરકાર તેમજ પોલીસ તંત્ર પણ ચિંતિત બન્યું છે. જોકે આ ઘટનાને લઈને એકમાત્ર જવાબદાર હોય તો તે છે નફરતી ભાષણ. હાલ બંને સમુદાયમાં બંને સમુદાયના જે આગેવાનો દ્વારા આ નફરતી ભાષણ આપવામાં આવે છે તેના જ કારણે જે સમાજના લોકો છે તેમના બ્રેન વોશ થતા હોય છે અને ત્યારબાદ તેઓ કટ્ટર બનતા હોય છે અને આ પ્રકારની ઘટનાઓને અંજામ આપતા હોય છે. ત્યારે kutch જિલ્લાના naktarana તાલુકાના જાણોદર ગામમાં એક મંદિરમાં લીલા કલરનો ધાર્મિક ઝંડો લગાવવામાં આવતા વિવાદ વકર્યો હતો અને ગામમાં ભારે તંગદિલીની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. આને લઈને ગ્રામજનોમાં ભારે રોષ પણ જોવા મળ્યો હતો અને આ મામલે પોલીસને જાણ કરવામાં આવતા પોલીસની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી. આટલું જ નહીં, ત્યાંથી થોડાક જ અંતરે આવેલા પંડાલ ઉપર એવું કહેવાય રહ્યું છે કે બાળકો દ્વારા પથ્થરમારો કરીને ગણેશજીની મૂર્તિ ખંડિત કરવામાં આવી. આ ઘટનાને લઈને પોલીસે તપાસ શરૂ કરીને આ તપાસ દરમિયાન 4 સગીર બાળકો અને 4 બીજા અન્ય આરોપી મળી કુલ 8 લોકોની પોલીસે ધરપકડ કરી છે. ત્યારે શું કહી રહ્યા છે kutch જિલ્લાના પોલીસ વડા સાગર બાગમારે, તે સાંભળેલો.
ગઈકાલે સાંજના સમયમાં naktarana પોલીસ સ્ટેશન વિસ્તારના કોટડા જરોર ગામમાં જે એક ગણપતિજીનો પંડાલ હતો, ત્યાં ગણપતિજીની જે મૂર્તિ ખંડિત થવાના લોકલ પોલીસ સ્ટેશનને જાણ થઈ હતી, જેના લીધે પોલીસ દ્વારા ત્યાં તાત્કાલિક જે છે સ્પોટ ઉપર જઈને વિઝિટ કરવામાં આવી અને એમની ઇન્વેસ્ટિગેશન ચાલુ કરવામાં આવી. અને એની સાથે સાથે ત્યાં બાજુમાં જે એક નાનકડું મંદિર હતું ત્યાં પણ જે છે ઉપર ફ્લેગ લગાવવાનું એક માહિતી મળી હતી. પોલીસ દ્વારા આ બંને બાબતમાં જે છે ત્યાં ગામમાં તપાસ કરવામાં આવી અને રાત્રિ દરમિયાન એલસીબી, એસઓજી અને જિલ્લાની અલગ અલગ પોલીસની ટીમો જે છે આખા બનાવની ઇન્વેસ્ટિગેશનમાં લાગી ગઈ હતી. ઓવરઓલ જે આખો બનાવ બન્યો એમાં જે ખાસ કરીને જે ગણપતિજીની મૂર્તિ ખંડિત થઈ છે એમાં ત્રણ માઇનર જે છે છોકરા એ ઇન્વોલ્વ છે, જે કાયદાના સંઘર્ષમાં આવેલા છે. અને એમની સાથે સાથે જે બીજી બાજુમાં જ્યાં ફ્લેગ લગાવવામાં આવેલ હતો એમની પણ તપાસ થઈ, તો એમાં પણ જે છે પોલીસ દ્વારા ચાર લોકોને ડિટેન કરવામાં આવ્યા. ઓવરઓલ આ આખા બનાવમાં naktarana પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થઈ ગયો છે. જે ભારતીય ન્યાય સંહિતાની કલમો હેઠળ જે ગુનો દાખલ થયો છે એમાં ટોટલ 8 આરોપી છે. 7 લોકોને પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવેલી છે અને એની સાથે સાથે જે માઇનર જે છે એ માઇનરની જે જુવેનાઇલ જસ્ટિસના પ્રમાણે જે છે એમના એ વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે. અને એની સાથે સાથે ઓવરઓલ જે ગામમાં બનાવ બન્યો તો એમાં અત્યારે ગામમાં હાલ શાંતિ છે, પોલીસ બંદોબસ્ત પણ ગોઠવાયેલો છે અને બધા લોકોને, ખાસ કરીને કચ્છના આમ નાગરિકોને બધાને પોલીસ દ્વારા અપીલ છે કે આ બાબતમાં કોઈ અફવા ફેલાવવાની નહીં અને ઇન જનરલ પણ કોઈ પણ એવો વાયરલ મેસેજ અથવા તો કોઈ પણ એવો વિડીયો હોય એ કોઈ એવી અફવા ફેલાવવાની નથી. અને અગર એવી કોઈ વસ્તુ જે કાયદો વ્યવસ્થાને ભંગ કરે, કોઈ પોલીસના ધ્યાને આવશે તો પોલીસ દ્વારા એમાં કાર્યવાહી કરવામાં આવશે.
આ હતા kutch જિલ્લાના પોલીસ વડા સાગર બાગમારે. તેમણે જે ગણેશજીની પ્રતિમા ખંડિત થવાનો મામલો સામે આવ્યો છે તેમાં સગીર બાળકો દ્વારા પથ્થર માર્યો હોવાની વાત કહેવાઈ રહી છે અને જે મંદિર ઉપર ઝંડા લગાવવાની વાત છે તેમાં પણ 4 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે અને હાલ તમામ પ્રકારની પરિસ્થિતિને નિયંત્રણમાં લેવામાં આવી રહી છે. કોઈ પણ અનિચ્છનીય બનાવ જિલ્લામાં ન બને તેના માટે પોલીસ દ્વારા પણ સઘન પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. પરંતુ જેવી રીતે એક બાદ એક જિલ્લાઓમાં જે ઘટનાઓ બની રહી છે ત્યારે બે જૂથ વચ્ચે કોમી મનુષ્ય જે રીતે ફેલાઈ રહ્યું છે તે ખૂબ જ ઘાતક ગુજરાત માટે માનવામાં આવી રહ્યું છે. કેમ કે સુરતમાં પણ નાના બાળકોથી શરૂ થયેલો ઝઘડો છે તે ઉગ્ર સ્વરૂપ તેણે ધારણ કર્યું હતું ને આ ઝઘડાના કારણે સુરતમાં ભારે લાગણી જેવી સ્થિતિનું નિર્માણ થયું હતું અને ત્યારબાદ હવે કચ્છમાંથી પણ આ જ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે આ મામલામાં આગામી સમયમાં જોવું રહ્યું, ગુજરાતની શાંતિ અને સલામતી માટે પોલીસ પ્રશાસન દ્વારા શાંતિ સમિતિની બેઠકો પણ બોલાવવામાં આવી રહી છે. આગેવાનોને સમાજમાં સમજાવવામાં આવે તે માટે સૂચનો પણ કરવામાં આવી રહ્યા છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Skynet Media ને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરી દો અને વધુમાં વધુ શેર કરો.